સાભરાઈ મોટી ગામે 26 જાન્યુઆરીની ઉત્સાહભેર ઉજવણી, દિવ્યાંગ વિદ્યાર્થીનીના હસ્તે ધ્વજવંદન. માંડવી તાલુકાના સાભરાઈ મોટી ગામે 26 જાન્યુઆરી પ્રજાસત્તાક દિવસની ઉજવણી ઉત્સાહ અને દેશભક્તિના માહોલમાં કરવામાં આવી હતી. ગામની પ્રાથમિક અને માધ્યમિક શાળાના વિદ્યાર્થીઓ દ્વારા પ્રભાતફેરી કાઢવામાં આવી હતી. આ પ્રસંગે ધ્વજવંદન ગામની વધુ ભણેલ દિવ્યાંગ વિદ્યાર્થીની દરાડ બિલકિસબાનુ દ્વારા કરવામાં આવ્યું. કાર્યક્રમમાં સરપંચ સલમાબેન, સરપંચ પ્રતિનિધિ ઇબ્રાહીમભાઈ કુંભાર સહિત જૈન સમાજ, વિષ્ણુ સમાજ, મુસ્લિમ જમાત અને મહેશ્વરી સમાજના આગેવાનો તથા ગ્રામજનોએ બહોળી સંખ્યામાં ઉપસ્થિતિ નોંધાવી હતી. ઉપસ્થિત જૈન સાધ્વીજી પ્રસન્નચંદ્રાશ્રીજી મહારાજ સાહેબે મંગલ પ્રવચન આપ્યું. કાર્યક્રમ દરમિયાન સ્વાગતગીત, નૃત્યનાટક અને દેશભક્તિ ગીતો જેવા સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ થયા. દાતાઓ દ્વારા માધ્યમિક શાળાને સીસીટીવી કેમેરા અને ટેબલનું દાન તેમજ વિદ્યાર્થીઓના ઉત્સાહ વધારવા અંદાજે રૂપિયા 24,000નું દાન આપવામાં આવ્યું. કાર્યક્રમને સફળ બનાવવા પ્રાથમિક શાળાના આચાર્ય જગદીશભાઈ દેસાઈ, માધ્યમિક શાળાના આચાર્ય કલ્પેશભાઈ પારેખ તથા શિક્ષકોએ જહેમત ઉઠાવી હતી. સલીમ ખલીફા, News 11 Gujarat, Dedhiya, Kutch.